નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મુંબઈના ગેટવે ઓફ ઇન્ડિયાથી એલિફન્ટા જઈ રહેલી બોટને અકસ્માત નડ્યો છે, જેમાં ત્રણ નૌસી સૈનિકો સહિત તેર લોકોના મોતના સમાચાર મળી રહ્યા છે. બોટમાં સૌથી વધુ મુસાફરો સવાર હતા. મળતી માહિતી મુજબ નેવી સ્પીડ બોટ એક પેસેન્જર બોટ સાથે અથડાઈ હતી, જેના કારણે પેસેન્જર બોટમાંથી પાણી ભરવા લાગ્યું હતું અને તે બોટ ત્યારે મિત્રો ડૂબી ગઈ હતી અને જેના કારણે સમગ્ર દુર્ઘટના બની હતી. ત્યારે મિત્રો, પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર બોટ મુંબઈ નજીક એલિફન્ટાના ટાપુ તરફ જઈ રહી હતી, પરંતુ તે હુણ નજીક પલટી ગઈ હતી અને બોટ દુર્ઘટના બાદ નૌકાદળ ત્યારે જીએમપીટી અને કોસ્ટગાર્ડ, એલોગેટ પોલીસ સ્ટેશન અને સ્થાનિક ફિશિંગ બોટની મદદથી રાહત અને બચાવ કામગીરી કરવામાં આવી હતી. જે બોટ સાથે અકસ્માત સર્જાયો તેનું નામ નીલકમલ હતું. જ્યારે મિત્રો, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ દુર્ઘટના વિશે માહિતી આપતા લખ્યું કે સૂચના મળી રહી છે કે એલિફન્ટાના જઈ રહેલી નીલકમલ ત્યારે બોટ દુર્ઘટનાગ્રસ્ત થઈ છે. તાત્કાલિક ધોરણે સહાય માટે નૌકાદળ, કોસ્ટગાર્ડ અને પોર્ટ અને પોલીસની ટીમ બોટ મદદ માટે મોકલવામાં આવી છે. સદનસીબે મોટાભાગના નાગરિકો આબાદ બચાવ થયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.